જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, હિન્દુ ધર્મમાં શુક્રવારનો દિવસ દેવી લક્ષ્મીને સમર્પિત કરવામાં આવ્યો છે. મિત્રો, જે ભક્ત આ દિવસે માતા લક્ષ્મીની પૂજા દિલથી કે સાચી નિષ્ઠાપૂર્વક કરે છે, માતા લક્ષ્મી તેને આર્થિક રીતે મજબૂત બનાવે છે. આ દિવસે માતા લક્ષ્મીનું વ્રત કરવાથી, તેના એકસો આઠ નામોનો જાપ કરવાથી કે લક્ષ્મી અષ્ટકમ સ્ત્રોતનો પાઠ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તેના પર, ભક્તો પર રહે છે. તો મિત્રો, આજે આપણે શુક્રવારના દિવસે માતા લક્ષ્મી અને તેના પરમ ભક્તની એક પૌરાણિક અને સુંદર વાર્તા સાંભળીએ, જે પરથી તમને શીખ મળશે કે કઈ રીતે સાચી ભક્તિ કરવાથી માતા લક્ષ્મી તેમના ભક્તો પર પ્રસન્ન રહે છે. જય લક્ષ્મી માતા. સદીઓ પહેલાં ભારતના દક્ષિણ ભાગમાં આવેલું એક ગામ હતું. તેનું નામ હતું સત્યપુર. તે ગામ ધર્મ, સદાચાર અને ભક્તિ માટે ખૂબ જ પ્રખ્યાત હતું. ત્યાંના લોકો ભગવાન અને ખાસ તો માતા લક્ષ્મીજીની ભક્તિ કરતા અને જીવનમાં સધ્ય વર્તન રાખતા. તે ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ હતું સુરેશ શર્મા. સુરેશ ખૂબ જ ગરીબ હતા, પણ ભક્તિમાં ગંગા જેટલી નિર્મળતા હતી. દરરોજ વહેલી સવારે તે ઉઠીને તુલસીને પાંજરાપોળમાં પાણી આપે, પછી લક્ષ્મીજીની મૂર્તિ આગળ દીવો અને ધૂપ અર્પણ કરીને શ્રી લક્ષ્મી અષ્ટોત્તર શતનામાવલીનો પાઠ કરે. સુરેશજીના ઘરમાં તાંબાના પાત્ર સિવાય વધુ કાંઈ ન હતું. તેમ છતાં તેની પત્ની સાવિત્રીબેન પણ ભક્તિમાં કદી પછાત નહોતી. બંનેએ જીવનમાં શ્રમ અને સન્માર્ગ છોડી કદી ચાલ્યું ન હતું. એક દિવસ ગામમાં ભયંકર દુર્ભિક્ષ પડ્યું. વર્ષો સુધી વરસાદ પડ્યો ન હતો. ખેતરો સુકાઈ ગયા, પશુઓ ભૂખે મરવા લાગ્યા. ગામમાં ભય અને દુઃખનો માહોલ છવાઈ ગયો. લોકો પૈસા અને અનાજ માટે એકબીજાને ઠગવા લાગ્યા. ધર્મ છોડીને અસત્ય માર્ગે ચાલવા લાગ્યા. પણ એ બધામાં સુરેશજી અને તેની પત્ની માતા લક્ષ્મીની ભક્તિ પર અડગ રહ્યા. પોતાનું બચેલું થોડું ઘણું અનાજ પણ ગરીબો સાથે વહેંચી દેતા.
માતા લક્ષ્મી સ્વર્ગલોકમાં બેઠી બેઠી પૃથ્વી પર ભક્તોનું નિરીક્ષણ કરતી હતી. તેણે જોયું કે દુઃખની આ તીવ્ર પરિસ્થિતિમાં પણ એક ભક્ત સુરેશ અને તેની પત્ની અજંપા વિના ભક્તિ અને સેવા કરી રહ્યા છે. લક્ષ્મીજી પ્રસન્ન થઈ ગઈ. તેણીએ દેવતાઓને કહ્યું, મેં તો ઘણા ભક્તો જોયા છે, પણ આજે પણ કળિયુગમાં સુરેશ જેવો ભક્ત છે એ જોઈને મારા હૃદયમાં આનંદની લહેર ઉઠી છે. હવે સમય આવી ગયો છે કે હું તેને મળવા જાઉં. એવું કહીને માતા લક્ષ્મી એક વિદ્યાવતી સ્ત્રીના રૂપમાં પૃથ્વી પર આવી. તેમણે સુરેશના ઘરના દરવાજે થાપ માર્યો. સાવિત્રીબેન બહાર આવી અને કહ્યું, માં ભલે આવી, ઘરમાં તો કશું ખાસ નથી, પણ ભક્તિપૂર્વક ભોજન આપી શકીએ. માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશી. સુગંધિત પાણીથી તેમના પગ ધોઈને સન્માનપૂર્વક બેઠાડ્યા. બાદમાં જે થોડીક બાજરી હતી તેનો રોટલો અને થોડી છાશ ભોજનમાં આપી. માતા લક્ષ્મી પ્રસન્ન થઈ ગઈ. ભોજન પછી માતા લક્ષ્મી પોતાના દિવ્ય સ્વરૂપમાં આવી. ઘરમાં દિવ્ય તેજ પ્રસરી ગયું. સુરેશ અને સાવિત્રીબેન જોઈને નમસ્કાર કર્યું. માતાએ કહ્યું, હે ભક્તો, તમે ભોજન કરતા પહેલા ભક્તિ, પ્રેમ અને અહિંસાને મહત્વ આપ્યું. તમારા ઘરમાં ક્યારેય લક્ષ્મીનો અભાવ નહીં થાય. એટલું કહીને લક્ષ્મીજીએ આશીર્વાદ આપ્યા અને અદૃશ્ય થઈ ગઈ. સંતોષપૂર્વક સુરેશ અને તેના ઘરના દરવાજે પછીથી દરેક દિવસ એક નવો ચમત્કાર થયો. તેના ઘરમાં અનાજ ખતમ થતું ન હતું, પાણી કદી સુકાતું નહોતું અને સુખ શાંતિ સતત રહી. જ્યારે ગામના લોકોને ખબર પડી કે સુરેશના ઘરમાં માતા લક્ષ્મી સ્વયં આવ્યા હતા, ત્યારે બધા જણ ચકિત થઈ ગયા. તેમણે પૂછ્યું, તમે એવું શું ખાસ કર્યું કે માતાજી પોતે આવી? સુરેશ બોલ્યા, કોઈ ચમત્કાર નથી, માત્ર ભક્તિ છે, પ્રેમ છે, કરુણા છે અને સત્ય છે. જ્યાં ભક્તિ હોય ત્યાં લક્ષ્મીજી નિવાસ કરે છે. આ સાંભળીને ગામના લોકોને અંતરમાં લાજ લાગી. ઘણા પસ્તાયા અને ધર્મના માર્ગે પાછા ફર્યા. ગામે ફરીથી વૃક્ષારોપણ શરૂ કર્યું. તુલસી વૃંદમાં દીવા જળાવ્યા અને ભક્તિપૂર્વક લક્ષ્મીજીની પૂજા કરી. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે લક્ષ્મીજી માત્ર પૈસાનું સ્વરૂપ નથી, શાંતિ, પ્રેમ અને સંતોષનું પણ સ્વરૂપ છે. જ્યાં નિસ્વાર્થ ભક્તિ હોય ત્યાં જ લક્ષ્મીજીનો વાસ હોય છે.
દુઃખની ઘડીમાં ધર્મ ન છોડવો એ સૌથી મોટી ભક્તિ છે. ભક્તિનું સાચું મૂલ્ય પ્રસાદ કે ચડાવવામાં નહીં, પણ હૃદયના ભાવમાં છે. જેમ સાવિત્રી અને સુરેશે ગરીબી છતાં ભક્તિથી માતાને પ્રસન્ન કરી શક્યા, તેમ આપણે પણ દરરોજ માતા લક્ષ્મીનું સ્મરણ કરીએ, વ્રત, પૂજા અને ધર્મના કાર્યો કરીએ, સ્ત્રી શક્તિનું માન સન્માન કરીએ, દાન, ધર્મ અને પવિત્ર આચરણ રાખીએ, ઘરે તુલસી, દીવો અને સ્વચ્છતા રાખીએ તો માતા લક્ષ્મી સ્વયં તમારા પર પ્રસન્ન થશે. જય લક્ષ્મી માતા. મિત્રો, તો તમે પણ આ વાર્તા પરથી શીખ્યા હશો કે આપણે હંમેશા સત્ય કાર્ય કરવું જોઈએ, અહિંસા ધર્મ પાળવો જોઈએ અને બધાનું માન સન્માન કરવું જોઈએ અને સાચી ભક્તિથી ભગવાનની પૂજા કરવી જોઈએ, જેથી ભગવાન તેના ભક્તો પર પ્રસન્ન રહે છે. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય લક્ષ્મી માતા, જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા.